નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આયુષ્માન કાર્ડ ન ચાલતા સાત હોસ્પિટલો બંધ, મહિલાઓને એક લાખની લોન, રેશનકાર્ડ દુકાનદારોને ઝટકો, કપાસ ભેગો કરતા નહીં, શેરડીના ખેડૂતો માટે ખુશખબર, આધાર કાર્ડ હવે પોસ્ટ ઓફિસમાં અપડેટ થશે, તમામ એલપીજી ગેસ ધારકોને ચેતવણી, રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય, આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાણો, મહિલાઓના ખાતામાં પાંચ હજાર જમા, ટ્રાફિક નિયમમાં ફેરફાર, ફાર્મર કાર્ડ ફરજિયાત, પીએમ વિદ્યાલક્ષ્મી યોજના, જનધન ખાતું, મોટા સમાચાર, શાળા કોલેજ બંધ, નેનો યુરિયા ફરજિયાત, ખેડૂતોની સંપૂર્ણ લોન માફ અને આજના સોના ચાંદીના તાજા ભાવ અને આજના ખેડૂતોના છે એ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી છે કે હજુ સુધી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ થકી દિવસભર અને દરરોજ છે એ સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પીએમ જય એટલે કે આયુષ્માન કાર્ડ યોજનામાંથી સાત હોસ્પિટલો છે એ સસ્પેન્ડ કરવામાં આવી છે. મિત્રો, તમને ખ્યાલ હશે ટૂંક સમય પહેલાં જ એટલે કે બેથી ત્રણ દિવસ પહેલાં જ ખ્યાતિ કાંડ હોસ્પિટલમાં થયો હતો અને ખ્યાતિ હોસ્પિટલમાં જે કાંડ થયો એ બાદ હવે હોસ્પિટલ હોસ્પિટલો ઉપર છે તવાઈ આદરી છે. પીએમ જય એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે, જેમાંથી અમદાવાદની ત્રણ હોસ્પિટલ, સુરત, વડોદરાની એક એક હોસ્પિટલો છે એ સસ્પેન્ડ કરવામાં આવી છે. તો બીજી તરફ જોઈએ તો રાજકોટની પણ એક હોસ્પિટલ અને ગીર સોમનાથની પણ એક હોસ્પિટલ સહિત સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મિત્રો, મળતી માહિતી મુજબ ખ્યાતિકાંડ બાદ હવે રાજ્યની તમામ હોસ્પિટલો પર છે એ સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જેમાં મિત્રો તમને ખાસ કરીને જણાવી દઈએ કે શા માટે આ સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આયુષ્માન કાર્ડ યોજના છે ચલાવવામાં આવી રહી છે અને આ આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત દર્દીઓને મફતમાં સારવાર આપવામાં આવતી હોય છે, જેમાં પાંચ લાખથી દસ લાખ રૂપિયા સુધીની મફતમાં સારવાર દર્દીઓને મળે છે આયુષ્માન કાર્ડ હેઠળ. તો આવી જે યોજનાઓ અંતર્ગત સરકાર દ્વારા છે રાહત આપવામાં આવતી હોય, પરંતુ આમાં પણ જે આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત છે તમે લાભ લેતા હોય અને તમને લાભ છે એ સરકારી હોસ્પિટલો સિવાય જો તમે પ્રાઇવેટ હોસ્પિટલમાં આ કાર્ડનો ઉપયોગ કરો છો તો ત્યાં તમને છે પ્રાઇવેટ હોસ્પિટલમાં કાર્ડનો ઉપયોગ ઉપર છે એ તમને ના પાડવામાં આવતી હોય અથવા તો આનાકાની કરવામાં આવતી હોય, જેના કારણે તમારે છે એ આ કાર્ડ ઉપર હોવા છતાં પણ તમારે એ પ્રાઇવેટ હોસ્પિટલોને પૈસા આપવા પડતા હોય. તો એના ભાગરૂપે છે સરકાર દ્વારા અત્યારે એક સર્વે આધારે છે એ જે સ્પેશિયલ ટીમ દ્વારા છે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને જેટલી પણ હોસ્પિટલો, પ્રાઇવેટ હોસ્પિટલો છે એમાં ખાસ નજર રાખવામાં આવી રહી છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ વધીએ તો હવે મહિલાઓને મળશે એક લાખ રૂપિયાની લોન. સખી મંડળ થકી મહિલાઓ મેળવ્યો છે રોજગાર. સખી મંડળ મોડાસાના ડાવલીમાં પંડ્યા ઉર્વશીબેન, પંડ્યા શુભીબેન અને બે હજાર ને સત્તરથી દસ સભ્યો સાથે આ શરૂ કરવામાં આવેલી જે મંડળી છે એમના સખી મંડળ સભ્યોની મહિનાની બચત છે સો રૂપિયા અને ક્રેશ ક્રેડિટ લોન છે એક લાખ રૂપિયાની. આર્થિક પ્રવૃત્તિઓ જેવી કે પગલૂછણિયા, તોરણ, બાંસની કામગીરી કરીને પંદર એક લાખ પચાસ હજાર જેટલું છે એ રોકાણ કરવામાં આવ્યું અને લાભાર્થીઓએ જણાવ્યું હતું કે સખી મંડળમાં અમારા એક આશીર્વાદ રૂપ સાબિત થઈ ગયો છે, જેથી કરી સખી મંડળમાં હવે મહિલાઓને જે લોન મળી રહી છે એ લોનના ઉપયોગથી મહિલાઓ છે એ અત્યારે પોતાના પગભર અત્યારે થઈ રહી છે. તે પછી સમાચારમાં આગળ વધીએ તો રેશનકાર્ડ દુકાનધારકોને ઝટકો લાગ્યો છે, કારણ કે મિત્રો તમને ખ્યાલ હશે કે રાજ્યમાં પુરવઠા વિભાગે ચૌદ તારીખથી જ ઈ પ્રોફાઇલ સિસ્ટમ છે ચાલુ કરી દીધી છે. આથી હવે જે વ્યક્તિના નામે રેશનિંગના દુકાન હશે તે જ વ્યક્તિ છે દુકાન ખોલી શકશે. દુકાનદારના ફિંગરપ્રિન્ટ વિના દુકાન ખોલી શકાશે નહીં અને સોફ્ટવેર પણ શરૂ થશે નહીં. આથી વેપારીના ફિંગરપ્રિન્ટ વિના વિતરણ પણ છે એ કરી શકાશે નહીં. તો મિત્રો ઈ પ્રોફાઇલ સિસ્ટમના કારણે છે અત્યારે રેશનકાર્ડ ધારકોને ખૂબ જ ફાયદો મળી રહ્યો છે. જેના ભાગરૂપે તમને જણાવે કે હવે રેશનિંગમાં પણ છે એ કાળાબજારી જેવો છે એ વચમાં સમાચાર મળ્યા હતા, પરંતુ એના ભાગરૂપે હવે સરકાર દ્વારા છે એક સૌથી મોટી પ્રોસેસ શરૂ કરી છે, જેમાં ઈ પ્રોફાઇલ સિસ્ટમને ચાલુ કરવામાં આવી છે, જેમાં જે વ્યક્તિના નામે રેશનિંગનું જે કહી શકાય કે રેશનિંગ ચલાવવા માટે, દુકાન ચલાવવા માટે જે લાઇસન્સ હશે એ વ્યક્તિએ ખુદ પોતે જ છે એ દુકાને બેસવું પડશે. પહેલાં મિત્રો લાઇસન્સ ભાડે આપી દેવામાં આવતું હતું, પરંતુ હવે એ ચાલશે નહીં. તો આ અંગે તમારો શું મંતવ્ય છે નીચે ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો, કારણ કે સરકાર દ્વારા આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો કપાસ સંગ્રહ કરતા નહીં, કારણ કે હવે કપાસનો ભાવ છે વધવાનો નથી. તમારી પાસે જે કપાસ પડ્યો હોય એને વેચી નાખજો, કારણ કે કપાસ ભેગો કરવો નહીં. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના વૈજ્ઞાનિકે ખેડૂતોને કપાસનો સંગ્રહ કરવાની સલાહ આપી નથી. ન કરે સંગ્રહ તો જ સારું એમ કહેવામાં આવી રહ્યું છે, કારણ કે દેશમાં કપાસનું ઉત્પાદન ઘટ્યું છે. અમેરિકામાં આ કપાસનું ઉત્પાદન છે વધ્યું હોવાથી વિશ્વમાં કપાસના ભાવ છે વધવાની શક્યતાઓ ખૂબ જ ઓછી રહેલ છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ભાવ ઊંચા રહે છે તેવું વૈજ્ઞાનિક મગન ધાંધલિયાએ પણ સંભાવના વ્યક્ત કરી છે અને આ સાથે કપાસના ભાવ ચૌદસો રૂપિયાથી સોળસો રૂપિયા પ્રતિ મણ રહેવાની સંભાવના પણ દર્શાવી છે. તેમજ આ વર્ષે કપાસના ઉત્પાદનમાં ત્રણસો હેક્ટરનો ઘટાડો થતાં ઊંચા ભાવ મળે તેમ છે, પરંતુ જ્યારે ભવિષ્યમાં ભાવો છે એ વધુ નીચે જશે એ અંગેની પણ સંભાવના છે વ્યક્ત કરવામાં આવી રહી છે. તેથી સંગ્રહ કરવો હિતાવહ નથી તેમ તેમને છે એ ખેડૂતોને ચેતવણી આપી છે. તે પછી સમાચારમાં આગળ વધીએ તો શેરડીના ખેડૂતોને પણ ખુશખબર આવી છે. શેરડીના ઉત્પાદન કરનાર ખેડૂતો સાંભળજો, રાજ્યમાં ગત વર્ષે એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં લગભગ એક પોઈન્ટ સુડતાલીસ લાખ હેક્ટર વિસ્તારમાં શેરડીનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાંથી હજારો મેટ્રિક ટન ખાંડનું પણ ઉત્પાદન થયું હતું. ખાંડ સહકારી મંડળીઓ ખેડૂતોને શેરડીના પોષણક્ષમ ભાવ ચૂકવે છે. તે અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના નેતૃત્વમાં ખાંડ સહકારી મંડળીઓ દ્વારા છે એ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પિલાણ સિઝનમાં છે એ રૂપિયા તેત્રીસો ને એકાણું પોઈન્ટ સાઠ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ શેરડી ઉગાડતા ખેડૂતોને ચૂકવવામાં આવી છે. તો આ ભાગરૂપે શેરડીના ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો હવે પોસ્ટ ઓફિસમાં પણ આધાર કાર્ડ અપડેટ કરી શકાશે. જો તમારે આધાર કાર્ડમાં અપડેટ કરાવવું હોય તો તમે પોસ્ટ ઓફિસમાં પણ જઈ શકશો. ભારત સરકારે ટપાલ મંડળ દ્વારા પોસ્ટ ઓફિસમાં આધાર નોંધણી અને અપડેશનની સેવાઓ છે શરૂ કરી દીધી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ઇન્ડિયા પોસ્ટ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર ટપાલ વિભાગે જન સુવિધાને ધ્યાનમાં રાખીને આધાર કાર્ડ સંબંધિત સેવાઓ પણ આપવાનું છે શરૂ કરી દીધું છે. હવે લોકો નજીકની પોસ્ટ ઓફિસે જઈને પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવી શકે છે. આ માટે તમારે શુલ્ક પણ છે આધાર સેન્ટર જેટલું જ છે એ લાગશે, એટલે કે જ્યાં આધાર સેન્ટરે જેટલો ચાર્જ તમારે ચૂકવવો પડતો હોય એટલો જ ચૂકવવો જ પડશે ચાર્જ તમારે પોસ્ટ ઓફિસમાં. તો પોસ્ટ ઓફિસના માધ્યમથી પણ તમે તમારું આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો તમામ એલપીજી ગેસ ધારકોને ચેતવણી મળી છે, કારણ કે એલપીજી ગેસ સિલિન્ડર ગ્રાહકો માટે મોટા સમાચાર આવ્યા છે. હવે તમારા કનેક્શનનું ઈ કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે તમારે ફરજિયાતપણે તમારા એલપીજી ગેસ કનેક્શનનું કનેક્શનનું જે ઈ કેવાયસી છે એ કમ્પલસરી ફરજિયાત કરાવવું પડશે. નહીં કરાવો તો તમારું કનેક્શન ડિસ્કનેક્ટ થઈ જશે. બે હજાર ઓગણીસ પહેલાં કનેક્શન ધરાવતા લોકોએ ઈ કેવાયસી કરાવવું પડશે. ડિસ્ટ્રીબ્યુટર એજન્સીઓ અને ગ્રાહકોની સુરક્ષાને લઈને ડોર ટુ ડોર ચેકિંગ કરવા સૂચના પણ આપવામાં આવી છે. એજન્સીઓના કર્મચારીઓ ઘરે ઘરે જઈ અને આ ચેકિંગ કરી રહ્યા છે, જેમાં સ્ટવ અને પાઇપને પણ ચેકિંગ કરશે. જેમને એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમના ગેસ કનેક્શન રદ કરી દેવામાં આવશે. તો તમે પણ તમારું રેશન કાર્ડની જેમ જે એલપીજી ગેસ કનેક્શન છે એમાં કેવાયસી ન કરાવ્યું તો કરાવી લેજો, એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં કરાવી લેજો. ત્યાર પછી સમાચારમાં આગળ વધીએ તો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય છે. રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય એ લીધો કે બિનખેતી પરવાનગીને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. બિનખેતીને જંત્રીના દસ ટકા વસૂલી જમીનના એને કરી આપશે. જમીન પુનઃ હેતુફેર કરવા માટે પણ અત્યારે એને કરી અપાશે. હાલ ત્રીસ ટકાના દરે પ્રીમિયમ વસૂલવામાં આવે છે અને બિનખેતી પરવાનગીની પ્રક્રિયા ત્વરિત અને પારદર્શિતા બનાવતા માટે રીડેવલપમેન્ટને વેગ આપવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મહેસૂલ વિભાગની દિશા નિર્દેશો પણ આપી દેવામાં આવ્યા છે.
તે પછી સમાચારમાં આગળ વધીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજાર રૂપિયાથી બારસો રૂપિયાએ મળતું હતું, જે આજે ડબલ થઈ ગયું. એ આપ સૌ ખેડૂત મિત્રોને ખ્યાલ હશે, કારણ કે બાવીસોથી જ ચોવીસો રૂપિયાએ અત્યારે જે મગફળીનું બિયારણ છે એ વેચાણું હતું. તે જ રીતે બે વર્ષ પહેલાં એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો હતા, જેમાં પણ ભાવ વધારો થઈ અને બારસો રૂપિયાએ પહોંચી ગયા છે. વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેતમજૂરનું વેતન દોઢસોથી બસો હતું, જે આજે અઢીસોથી ત્રણસો થઈ ગયું છે. રાસાયણિક દવા ખાતરોમાં પણ બે વર્ષ પહેલાં અને આજની તારીખમાં કિંમતમાં છે ત્રીસ ટકાનો વધારો છે જોવા મળી રહ્યો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત છે દેવાદાર બનતો જાય છે. તો એના ભાગરૂપે તમારું શું મંતવ્ય છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મહિલાઓના ખાતામાં પાંચ હજાર રૂપિયા જમા થશે. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માંઝીએ બુધવારે એટલે કે દસ ઓક્ટોબરે રાજ્યની મુખ્ય સુભદ્રા યોજના હેઠળ પ્રથમ હપ્તા તરીકે પાંત્રીસ લાખથી પણ વધુ મહિલાઓને સત્તરસો ને પચાસ કરોડ રૂપિયાનું વિતરણ છે કરી દીધું હતું. છેપીડિયા ખાતે યોજાયેલા એક કાર્યક્રમ દરમિયાન દરેક લાભાર્થીઓને તેમના બેંક ખાતામાં સીધો જ પાંચ હજાર રૂપિયાનો હપ્તો મળ્યો છે. મહિલા કેન્દ્રિત યોજના હેઠળ આ વિતરણનો બીજો તબક્કો છે એ ખાતામાં જમા થયો છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો ટ્રાફિક નિયમમાં હવે ફેરફાર થયો છે, તમે પણ જાણી લેજો. કારણ કે હવે તમે જો રસ્તા ઉપર બાઇક, ટુ વ્હીલ કે પછી ફોર વ્હીલ લઈને નીકળતા હોય તો તમારા માટે છે ટ્રાફિકનો નિયમ છે એ જાણવું ખૂબ જ મહત્ત્વનું છે. રાજ્યમાં ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે. આ ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ગુજરાત સરકારે નવી પહેલ પણ શરૂ કરી છે, જેમાં હેલ્પલાઇન નંબર છે જાહેર કરવામાં આવ્યો છે અને આ ડેડિકેટેડ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરતાં જ પોલીસ દ્વારા જે વિસ્તારની ફરિયાદ હશે તે સંબંધિત જિલ્લાના પોલીસ અધિકારીને તાત્કાલિક આ સમસ્યાના નિવારણ માટે એક્શન લેવા સૂચના આપવામાં આવશે. જે dedicated toll free number helpline number છે એ તમારા સ્ક્રીન ઉપર અત્યારે દેખાઈ રહ્યો છે, એને તમે સેવ કરી રાખજો. અને આ ટોલ ફ્રી નંબર છે અઢાર ડબલ જીરો ત્રેવીસ એકત્રીસ બાર બે. આ ટોલ ફ્રી નંબર છે, ફરીથી સાંભળી લેજો, અઢાર ડબલ જીરો ત્રેવીસ એકત્રીસ બાર બે. આ ટોલ ફ્રી નંબર તમારા મોબાઈલ નંબરમાં સેવ કરી રાખજો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો ફાર્મર કાર્ડ છે હવે ફરજિયાત થઈ ગયું છે. પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો બે હજાર રૂપિયાનો મેળવવો હોય તો પણ તમારે ફાર્મર કાર્ડ ફરજિયાત કઢાવવું પડશે. અને મોદી સરકાર દ્વારા જેટલી પણ યોજનાઓ ખેડૂતને ધ્યાનમાં રાખી ખેડૂતના હિતમાં જે પણ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, પીએમ માનધન યોજના, કિસાન યોજના, પેન્શન યોજના કે પછી કોઈ પણ પ્રકારની ખેડૂતલક્ષી યોજના હોય તો એ દરેકે દરેક યોજનામાં હવે આધાર કાર્ડની જેમ ફાર્મર કાર્ડ પણ ફરજિયાત છે એ જોડાણ કરવું પડશે. ડોક્યુમેન્ટ તરીકે આધાર કાર્ડની જેમ ફાર્મર કાર્ડનો પણ ઉપયોગ કરવામાં આવશે. તો આ ફાર્મર કાર્ડ છે પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ એટલે કે પચીસ અગિયાર બે હજાર ચોવીસ પહેલાં છે એ કઢાવી લેજો. ખેડૂતોને દરેક યોજનાઓનો લાભ હવે નવા ફાર્મર કાર્ડ મારફતે જ મળશે. ગ્રામ પંચાયતોમાં રજિસ્ટ્રેશન માટે ઝુંબેશ ચાલી રહી છે.
ફાર્મર રજિસ્ટ્રી અંગે વધુ એક માહિતી આપતા બોટાદ જિલ્લાના પંચાયતના ખેતીવાડી અધિકારી ઉમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે દરેક ફાર્મર કાર્ડ માટે દરેક ગ્રામ પંચાયતમાં રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે. અમારે ગ્રામ સેવક જે તલાટી મંત્રીઓ છે એ તેમજ અન્ય કર્મચારી, સરકારી કર્મચારીઓ લોકોમાં જાગૃતિ લાવવા ઝુંબેશ ચલાવી રહ્યા છે અને છેલ્લી તારીખ છે પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ. તો આ પ્રમાણે તમારું આધાર કાર્ડ પણ છે એ અપડેટ કરાવી લેજો. આધાર કાર્ડ પણ અપડેટ કરાવવા માટેની છેલ્લી તારીખ ચોવીસ ચૌદ ડિસેમ્બર જેવી છે અને રેશન કાર્ડમાં ઈ કેવાયસી કમ્પ્લીટસરી કરાવવા માટે પણ હવે તમારી પાસે માત્ર ને માત્ર મહિનાનો જ સમય વધ્યો છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો પીએમ વિશ્વ વિદ્યા લક્ષ્મી યોજના, જેમાં કેન્દ્ર સરકાર વિદ્યાર્થીઓને આર્થિક સહાય માટે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી છે. બુધવારે કેન્દ્રીય કેબિનેટે આ યોજનામાં પીએમ વિદ્યાલક્ષ્મી યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના દ્વારા દેશના લગભગ બાવીસ લાખ વિદ્યાર્થીઓને વાર્ષિક લાભ થશે, જેમાં ઉચ્ચ અભ્યાસ માટે પૈસાની સમસ્યા નહીં રહે. પીએમ વિદ્યાલક્ષ્મી યોજના દ્વારા યોગ્યતા પ્રાપ્ત વિદ્યાર્થીઓને દસ લાખ રૂપિયા સુધીની લોન છે સરળતાથી ઉપલબ્ધ કરાવવામાં આવશે. તો પીએમ વિદ્યાલક્ષ્મી યોજના અંતર્ગત જે પણ વિદ્યાર્થીઓને ફોર્મ ભરવા હોય અથવા તો લાભ લેવો હોય એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો જનધન ખાતું, એના માટેના સારા સમાચાર, મોટા સમાચાર આવી ગયા છે, કારણ કે હવે જનધન ખાતામાં પણ કેવાયસી અપડેટ કરાવવું પડશે. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગાર્જુએ સોમવારે બેંકોને જનધન ખાતાઓ માટે નવી કેવાયસી પ્રક્રિયા અપનાવવાનું કહ્યું છે. અપડેટ થવાની જે પ્રક્રિયા છે જેમાં અપડેટ કેવાયસી કરાવવું પડશે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ બે હજાર ચૌદમાં શરત કરવામાં આવી હતી કે ઓગસ્ટ બે હજાર ચૌદથી ડિસેમ્બર બે હજાર ચૌદના સમયગાળા દરમિયાન લગભગ સાડા દસ કરોડ જેટલા જનધન ખાતા ખોલવામાં આવ્યા હતા. હવે દરેક ખાતામાં છે એ દસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. જે પણ લોકોએ ઓગસ્ટ બે હજાર ચૌદથી ડિસેમ્બર બે હજાર ચૌદ વચ્ચે ખાતું ખોલાવ્યું હશે એમના દસ વર્ષ આ ડિસેમ્બર મહિના સુધીમાં થઈ જશે. તો એ દરેકે દરેક જે જનધન ખાતા ધારકો છે એમને કેવાયસી કમ્પલસરી છે એ જનધન ખાતામાં કરાવવું પડશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો શાળા કોલેજો બંધને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. રાજધાની દિલ્હીમાં ઠંડીની સાથે વાયુ પ્રદૂષણ પણ વધી રહ્યું છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે એક્યુઆઈ ગંભીર શ્રેણીમાં પહોંચી ગયો છે. તેના સંદર્ભમાં દિલ્હી એનસીઆરમાં સોમવારથી જીએઆરએપી સ્ટેજ ફોરના પ્રતિબંધો છે લાગુ કરવામાં આવશે. આ પછી દિલ્હી સરકાર દસમા અને બારમા ધોરણ સિવાયની તમામ સ્કૂલો બંધ કરવાનો પણ આદેશ જારી કર્યો છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો નેનો યુરિયામાં ફરજિયાતપણે છે તમારે આ કામ કરવું પડશે, કારણ કે ગુજરાતમાં નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતરનો વિવાદ છે અત્યારે ખૂબ જ ચાલી રહ્યો છે. જેમાં ગુજરાત સરકાર જણાવે છે કે નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતર ખરીદવું ફરજિયાત નથી. જ્યારે જે ખાતર વેચનાર છે, ખાતર વિક્રેતા છે એ કહે છે કે અમને ઉપરથી જ એવો આદેશ આપવામાં આવ્યો છે કે નેનો યુરિયાની સાથે નેનો ડીએપી ખાતર ફરજિયાતપણે છે એ લેવું જોઈશે. ત્રણ ઠેલી ઉપર એક બોટલ ફરજિયાતપણે ખરીદવી પડે તે અંગે છે એ જે ખાતર વિક્રેતા છે એ ખેડૂતોને કહી રહ્યા છે. આ પગલે ખેડૂતોમાં ભારે રોષ છે જોવા મળી રહ્યો છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો રાજ્યમાં પશુધન વસ્તી ગણતરીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. દર વર્ષે એટલે કે દર પાંચ વર્ષે દેશમાં લગભગ પશુધન વસ્તી ગણતરી થાય છે. બે હજાર ઓગણીસ પછી આ વર્ષે દેશભરમાં ફરીથી પશુધન વસ્તી જે ગણતરી છે એ થશે. ત્યારે ગુજરાતમાં બે હજાર ચોવીસથી બે હજાર પચીસમાં પશુધન વસ્તી ગણતરી કરવા માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ માટે રાજ્યમાં પાંત્રીસો ને પંચાણું ગણતરી કરનારાઓ અને પાંચસો ને બેતાલીસ સુપરવાઇઝરની છે નિમણૂક કરવામાં આવી છે. તેમના દ્વારા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ઘર દીઠ પશુઓની ગણતરી કરવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો દિલ્હી પ્રદૂષણના કારણે ટ્રકોના પ્રવેશ ઉપર પણ પ્રતિબંધ છે મૂકવામાં આવ્યો છે. દેશની રાજધાની દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે એક્યુઆઈ ગંભીર શ્રેણીમાં પહોંચી ગયો છે. આવી સ્થિતિમાં આજથી જીઆરએપી ફોરના નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે આજથી ધોરણ દસ અને બાર સિવાયની તમામ શાળાઓ બંધ છે. તમામ બાળકો માટે વર્ગો ઓનલાઈન ચાલશે. આ સાથે દિલ્હીમાં ટ્રકોના પ્રવેશ ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જોકે આવશ્યક સેવાઓ પૂરી પાડતી બીએસ સિક્સ જે ડીઝલની ટ્રકો છે એને પ્રવેશ છે એ આપવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ટિકિટ કેન્સલ કરવા ઉપર પણ તમારે પૈસા ભરવા પડશે. જો તમે ટ્રેન ઉપડવાના અડતાલીસ કલાક પહેલાં વંદે ભારતની ટ્રેનની ટિકિટ છે કેન્સલ કરો છો તો ફ્લેટ કેન્સલેશન ફી વસૂલવામાં આવશે. આ ચાર્જ સેકન્ડ ક્લાસ માટે સાઠ રૂપિયાથી લઈને એસી ફર્સ્ટ ક્લાસ માટે એક્ઝિક્યુટિવ ક્લાસ ટિકિટ માટે બસો ને ચાલીસ રૂપિયા છે. જો તમે ટ્રેન ઉપાડવાના અડતાલીસથી બાર કલાકની વચ્ચે ટિકિટ રદ કરો છો તો ફ્લેટ ફી ઉપરાંત કુલ ભાડામાંથી પચીસ ટકા કાપવામાં આવે છે. કેન્સલેશન ફીની સાથે ભાડાના પચાસ ટકા રૂપિયા છે વસૂલવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો કર્મચારીઓએ પેન્શન મેળવવા માટે પણ હવે ફોર્મ ભરવું પડશે. કાગળ ઉપર અરજી લખવાને સ્થાને હવે કેન્દ્ર સરકારને કચેરીઓથી રિટાયર થયેલ તમામ કર્મચારીઓએ પેન્શન મેળવવા માટે ફોર્મ સિક્સ એ ભરવું પડશે. આ ફોર્મ ભવિષ્ય ઈ કે એચઆરએસએમએસ બે પોઈન્ટ ઝીરો પોર્ટલ દ્વારા પણ ઓનલાઈન છે ભરી શકાશે અને આ નિયમ છ નવેમ્બરથી લાગુ થઈ ગયો છે. ભારત સરકારના કાયમિક લોક ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ આવતા pension and pensioners welfare department દ્વારા આ એક નોટિફિકેશન છે જાણકારી આપવામાં આવી હતી. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત ખેડૂતો ચેતવણી છે એ કરી રહ્યા છે, કારણ કે સૌરાષ્ટ્રના ગીર વિસ્તારમાં વગર ચૂંટણીએ માહોલ ગરમ થઈ ગયો છે. કારણ કે સરકારે ગીર વિસ્તારમાં જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના એકસો ને છન્નું ગામડાઓ માટે ઇકોઝોનનું જાહેરનામું છે બહાર પાડ્યું હતું. ભાલછેલ હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આપ નેતા પ્રવીણ રામ, ગોપાલ ઇટાલિયા, પરેશભાઈ ગોસ્વામી, રાજુભાઈ, કરશનબાપુ ભાદરકા તેમજ અન્ય આગેવાનોએ હાજરી આપી હતી અને ચેતવણી પણ કરી હતી. આગામી દિવસોમાં રસ્તા પરની લડાઈને સાથે સાથે કાયદાકીય લડાઈ કરવામાં આવે એવું પણ કહેવામાં આવી રહ્યું હતું. તો ગીર વિસ્તારોમાં છે, સૌરાષ્ટ્રના ગીર વિસ્તારોમાં જે ઇકોઝોન છે એ હટાવવા માટે છે એ અત્યારે લોકો છે એ ભેગા થઈ રહ્યા છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોનું મોટું આંદોલન. છેલ્લા નવ મહિનાથી શંભુ બોર્ડર આંદોલન ચાલુ છે. ખેડૂતોએ હવે દિલ્હી તરફ કૂચ કરવાની પણ જાહેરાત કરી દીધી છે. ખેડૂતોએ ચંદીગઢમાં પત્રકાર પરિષદ યોજીને કહ્યું હતું કે તેઓ છ ડિસેમ્બરે દિલ્હી કૂચ કરશે. ખેડૂત નેતાઓના સરવનસિંહ પઢેર અને જગતસિંહ ડલવાલે ચેતવણી આપી હતી, કહ્યું કે છવ્વીસ નવેમ્બરે ભૂખ હડતાલ ઉપર ઉતરશે. જે દિવસે ખનૌરી બોર્ડર ઉપર ભૂખ હડતાલ પર બેસશે તે દિવસથી સરકારને દસ દિવસનો સમય આપવામાં આવશે. જો કોઈ રસ્તો નહીં નીકળે તો છ ડિસેમ્બરે દિલ્હી કૂચ કરીશું એવું કહેવામાં આવી રહ્યું છે. તે પછી મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જોઈએ તો સોના અને ચાંદીના તાજા ભાવમાં આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં છે આઠસો રૂપિયાનો ઘટાડો થયો છે. એ સાથે નવો ભાવ તોતેર હજાર સો રૂપિયા થઈ ગયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ તોતેર હજાર નવસો રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. આ સાથે જ નવો ભાવ એંશી હજાર ત્રણસો રૂપિયા સુધી પહોંચી ગયો છે. જ્યારે ગઈકાલે સોના ચાંદીનો ભાવ છે એક્યાસી હજાર ત્રણસો હતો, એ ભાવમાં આજે ચાંદીના ભાવમાં પચીસોનો ઘટાડો થયો અને એ સાથે ચાંદીનો નવો ભાવ નેવ્યાસી હજાર પાંચસો રૂપિયા થઈ ગયો છે. તો આ પ્રમાણે સોના ચાંદીના ભાવમાં વધઘટ છે જોવા મળી રહી છે. તો મિત્રો, આજના દરેક માહિતી સમાચાર વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ જે વિડીયો માહિતી સમાચાર છે એ શેર કરી દેજો, જેથી કરી દરેક ખેડૂત મિત્રો સુધી સમાચાર છે એ સમયસર અને દરરોજ મળતા રહે. તો મિત્રો, આ સમાચાર છે શેર કરી દેજો.